Ahmedabad માં નકલી પનીર બાદ નકલી ક્રીમનો જથ્થો ઝડપાયો છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની આરોગ્ય વિભાગની ટીમે શહેરના નરોડા વિસ્તારમાંથી 1000 કિલો શંકાસ્પદ ક્રીમને ઝડપી પાડી. આરોગ્ય વિભાગની ટીમે જપ્ત કરેલા ક્રીમના જથ્થાને ટેસ્ટિંગ માટે પણ મોકલવામાં આવ્યા છે.
યુઝ્યુઅલી મોટાભાગે આ ક્રીમ જે છે એ ઘી બનાવવામાં ઉપયોગમાં લેવાય છે. આ ફેક્ટરી કે ગોડાઉનમાં ક્રીમ મોટા પાયે બનાવવામાં આવતું હતું. 1000 કિલોથી પણ વધારે પ્રમાણનો જથ્થો છે જે શંકાસ્પદ છે અને આ ક્રીમ નાના નાના વેપારીઓને વેચવામાં આવે છે. યુઝ્યુઅલી શુદ્ધ ક્રીમ વેચવામાં આવે છે તો ઘીની શુદ્ધતા જળવાઈ રહે છે, પણ આ વેપારીએ પ્યોર ક્રીમ આવી એમાં મિલ્ક પાવડર, પામોલિન તેલ તેમજ બીજા પ્રકારના વનસ્પતિ ઘી નાખી અને જથ્થો વધારી અને જથ્થો વધાર્યો છે, જે ખૂબ જ શંકાસ્પદ હોય તાત્કાલિક અસરથી પગલાં લેવામાં આવી રહ્યા છે.
નકલીની ભરમાર વચ્ચે ફરી એકવાર રાજ્યમાં આરોગ્ય વિભાગના દરોડા, જેમાં Ahmedabad ની અંદર નકલી પનીર બાદ હવે શંકાસ્પદ ક્રીમનો મોટા પ્રમાણમાં જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે એમસીના આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને આ ચેકિંગમાં મોટા ખુલાસા, જેમાં નકલી ક્રીમ ઝડપાય છે.